15મી ઓગસ્ટ છે, માહોલ કંઈક અલગ છે. જો, લોટ્સ ઓફ બાઇકર પબ્લિક. ખરેખર આટલું અહીં હોતું નથી, પણ આજે છે, કારણ કે જન્માષ્ટમીનો તહેવાર છે એના હિસાબે અને 15મી ઓગસ્ટ એ બી ભેગું થઈ ગયું છે. જોઈ લો. So good morning guys and welcome back to the channel. નવી સવાર સાથે નવા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. ફિલહાલ અત્યારે અમે લોકો છીએ જેસલમેરથી આગળ જે તનોટવાળો હાઈવે છે એના ઉપર અને જઈએ છીએ તનોટ અને લોંગેવાડા, બરાબર. આગળની જર્ની કેવી રહેશે, શું શું તનોટ અને લોંગેવાડા જોવા જેવું છે, જે બોર્ડર ફિલ્મનું શૂટિંગ છે ના આપણે જવાનું. એક જગ્યાએ મસ્ત લોકેશન હતું, 5-10 મિનિટ ઉભા રહી ફોટોગ્રાફી કરી. આજુબાજુનું વાતાવરણ કંઈક આવું છે. આ સાઈડ જેસલમેર સાઈડથી આવ્યું છે, અહીંયાનો નજારો કંઈક આવો છે. રેત હી રેત, રણ એટલે તો કે રેતી જ હોય ભાઈ, કે બીજું તો હોય નહીં. એ બાવળિયા થોડા ઘણા. આ છે આપણે મહિન્દ્રા સ્કોર્પિયો, બરાબર. હાલો જોઈએ આગળ હવે તનોટ.
સીધો આવે ને ઢાળ ઢાળ આવે, સીધો રસ્તો આવે, રસ્તો સીધો હોય. એક ટ્રેક્ટર તારે કાઢવી પડે, એમને ન હાલે. કાની કાઢી કાઢી બે પૈસા પકડતું.
ફાઇનલી અત્યારે આપણે લોકો છે ને તનોટ માતાએ પહોંચી ગયા છે. સામે છે મંદિર અને આ સાઈડ જે આપણે લોંગેવાડા જવાનું છે, બરાબર. આ સાઈડથી આપણે આવ્યા તો જેસલમેર સાઈડથી આવે છે અને આ સાઈડ જાય છે કિશનગઢ. હવે કિશનગઢમાં શું હોય ને તો આપણને કંઈ ખ્યાલ નથી ને આપણે જવાનો કોઈ પ્લાન નથી. જોઈએ મંદિરમાં શું શું છે ને દર્શન કરીએ. જો આવો છે મંદિરના બહારનો કંઈક નજારો. રેડી, અહીંયા છે એન્ટ્રી. ગેટ અંદર ચાલો હવે આપણે એન્ટ્રી કરી. 15મી ઓગસ્ટ હોવાના લીધે માહોલ કંઈક અલગ જ હતો, કારણ કે લોકોનું ટ્રાફિક સારું એવું હતું અને બધાને દેશ પ્રત્યેની ભાવના કંઈક આજ વધારે હોય એવું લાગ્યું, બરાબર. રાષ્ટ્રીય નેશનલ ગીતો વાગતા હતા. આજે બીએસએફનો ફ્લેગ. સવારમાં તો શાયદ રાષ્ટ્રધ્વજનો કાર્યક્રમ પતી ગયો છે, પણ આપણે ઓલરેડી લેટ હતા, કારણ કે બધું હંકેલાવા માંડ્યું હતું. હવે સામે છે તનોટ માતાજીનું મંદિર.
અને આ બાજુ છે કંઈક આવો નજારો, નેશનલ ફ્લેગ છે અને મસ્ત મજાનો ગેટ છે. અહીંયા કંઈક આવા પિક્ચર લગાવેલા છે કે બીએસએફ જવાનો દ્વારા બોર્ડરની રક્ષણ કઈ રીતે કરવામાં આવે છે. બરાબર. આ જેસલમેર સાઈડ આવતા હોય તો ભાઈ આ તનોટ અથવા લોંગેવાડા આવવાનું ભૂલતા નહીં. જય હિન્દ. સામે દેખાય છે નાગેશ્વરી તનોટ માતાનું મંદિર. આ છે કંઈક પ્રાચીન કૂવો, પાણી નથી, ઊંડો બહુ જોરદાર છે. બરાબર. આની હિસ્ટ્રી શું હોય તો આપણને ખ્યાલ નથી. તો ચાલો મંદિરમાં જઈએ અને દર્શન કરીએ. ક્યારે? તો ઓલરેડી મંદિરમાં માતાજીના મસ્ત મજાના દર્શન થઈ ગયા અને બહાર નીકળતા કંઈક આવો નજારો છે કે અહીંયા તમને લાખોની સંખ્યામાં સફેદ રૂમાલ અને લાલ ચુંદડી જોવા મળશે. દરેક વ્યક્તિ કોઈ પણ એમને મનોકામના પૂર્ણ થાય તો એમની અહીંયા કણે રૂમાલ અને ચુંદડી ચડાવે તો એમનું કામ થઈ જાય. એ માતાજી પ્રત્યે લોકોની શ્રદ્ધા. મંદિરના અંદર દર્શન કરીએ, પણ મંદિરની અંદર ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કંઈ અલાઉડ નથી. કદાચ ટ્રાફિકના કારણે અલાઉડ હોય કે ન હોય આપણને ખબર નથી. આપણે કંઈ કરીએ નહીં, બહારથી આ દર્શન કરી લ્યો તમે. આવો છે મંદિરનો કંઈક બહારનો નજારો. 15મી ઓગસ્ટ છે, માહોલ કંઈક અલગ છે. જો લોટ્સ ઓફ બાઇકર પબ્લિક ખરેખર આટલું અહીં હોતું નથી, પણ આજે છે, કારણ કે જન્માષ્ટમીનો તહેવાર છે એના હિસાબે અને 15મી ઓગસ્ટ એ બે ભેગું થઈ ગયું છે. જોઈ લો. તો તનોટરાયની જર્ની અહીંયા કણે પૂરી અને હવે જવાનું છે લોંગેવાડા, કે જ્યાં આપણે જે ભારત પાકિસ્તાન 1971માં જે યુદ્ધ થયું ને તો ત્યાં.